આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરોએ 10 લાખની લાંચની માંગણી કરતા એસીબીમાં તેઓ વિરુદ્ધ ફરિયાદ આવી હતી, જેથી એસીબીએ અગાઉ લાંચિયા કોર્પોરેટર વિપુલ સુહાગિયાની ધરપકડ કરી હતી. તો આ ગુનાના બીજા નાસ્તા ફરતા કોર્પોરેટર તેજસ કાછડિયાને પણ એસીબી ઝડપી પાડ્યો છે. સુરત શહેરમાં આમ આદમી પાર્ટીના આપના બે કોર્પોરેટરો સામે લાંચ માંગવાનો ગંભીર આરોપ લાગ્યો છે. આ મામલે એક કોર્પોરેટરની ધરપકડ કરવામાં આવી છે. સુરત એન્ટી કરપ્શન બ્યુરો એસીબી આપના કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયાની અટકાયત કરી છે. તેમના પર મલ્ટીલેવલ પાર્કિંગના કોન્ટ્રાક્ટર પાસેથી 10 લાખ રૂપિયાની લાંચ માંગવાનો આરોપ છે. આ પહેલા જ આ કેસમાં આપના બીજા કોર્પોરેટર વિપુલ સુહાગિયાની ધરપકડ કરવામાં આવી હતી. બંને કોર્પોરેટરોએ પે એન્ડ પાર્કનો કોન્ટ્રાક્ટર રદ કરવાની ધમકી આપીને કોન્ટ્રાક્ટર પાસેથી 10 લાખ રૂપિયાની લાંચની માંગણી કરી હતી. કોન્ટ્રાક્ટરે આ મામલે પુરાવા સાથે એસીબીમાં ફરિયાદ નોંધાવી હતી. પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરોએ સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એસીબીમાં સોંપ્યા હતા. આપના બે કોર્પોરેટરોની સાથે સુરત મહાનગરપાલિકાના એક અધિકારી અને કર્મચારી પણ હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે.